જય શ્રી જગન્નાથ. આજની કથા છે ભગવાન જગન્નાથજી અને તેમના એક સાચા ભક્તની, જેને ભક્તિમાં એટલો વિશ્વાસ હતો કે ભગવાને સ્વયં તેની પર કૃપા વરસાવી. આ વાત છે પુરી ધામની, જ્યાં જગન્નાથજીનું ભવ્ય મંદિર છે. ત્યાં એક ગરીબ ભક્ત રહેતો હતો. તેનું નામ હતું રઘુદાસ. તેણે પોતાની આખી જિંદગી ભગવાન જગન્નાથની સેવા માટે સમર્પિત કરી હતી. રઘુદાસ દરરોજ મંદિર નજીક બેસી ભગવાનના દર્શન કરતો, ભજન ગાતો અને ભીખ માગીને પોતાનું ગુજરાન કરતો. ભલે તે ભૂખ્યો હોય, પરંતુ તે ભગવાનને ક્યારેય પણ અવલંબન ન આપતો. રોજ પ્રસાદમાંથી એક લાડુ લઈ ભગવાનને અર્પણ કરતો અને કહેતો, હે ભગવાન, આ તમારું છે, પહેલાં તમે લો, પછી હું ખાઈશ. એક દિવસ એવું બન્યું કે રઘુદાસ ઘણા દિવસથી બીમાર હતો. તેણે મંદિરે જવાનું પણ બંધ કરી દીધું, પરંતુ તેના હૃદયમાં ભગવાનનો ભાવ યથાવત હતો. તેની ભક્તિ જોઈને ભગવાન જગન્નાથજીએ એક રાત્રે તેને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, રઘુદાસ, તું ભલે મારી સાથે મંદિર ન આવી શકતો, પણ તારા હૃદયમાં હું રહેતો રહ્યો છું. આજે હું તારા ઘરમાં આવીશ. દ્વિભાષી થયેલો રઘુદાસ આનંદથી જાગી ગયો. સવારે કંઈક અદ્ભુત બન્યું. મંદિરમાંથી ભગવાન જગન્નાથજીની મૂર્તિ થોડીવાર માટે ગાયબ થઈ ગઈ અને જ્યારે પંડિતો શોધવા લાગ્યા ત્યારે મૂર્તિ રઘુદાસના ઝૂંપડામાં હતી, જ્યાં ભગવાનના ચરણોમાં લાડુ પડ્યો હતો અને જે રઘુદાસે અર્પણ કર્યો હતો. આ ઘટના પછી લોકો રઘુદાસના ભક્તિભાવથી પ્રભાવિત થઈ ગયા. મંદિરના પંડિતો અને રાજાને પણ સમજાઈ ગયું કે સાચી ભક્તિ હંમેશા હૃદયથી થવી જોઈએ. તો આ છે એક અદ્ભુત ભક્તિ કથા, જે આપણને શીખવે છે કે ભગવાન સુધી પહોંચવા માટે ધન સંપત્તિ નહીં, પરંતુ ભક્તિ અને શ્રદ્ધાની જરૂર છે. જય જગન્નાથ. આવી વધુ પૌરાણિક અને ભાવસભર વાર્તાઓ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.